જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળામાં જિલ્લા વહીવટી તંત્રએ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં અઘોરી મ્યુઝિક નામના બેન્ડે રમઝટ બોલાવી. અઘોરી મ્યુઝિકના સભ્યોએ કાર્યક્રમમાં સોરઠની ધરોહરને ઉજાગર કરતી વિવિધ કૃતિઓ રજૂ કરી હતી, જેમાં દુહાછંદ, રાસ ગરબા, લોકગીત અને ભજનને આગવી શૈલીમાં રજૂ કર્યા હતા. લોકગીતોની કૃતિ સાંભળીને જૂનાગઢવાસીઓ મંત્રમુગ્ધ થઈને ઝૂમી ઉઠ્યા હતા.
પેઢી કે આજની જનરેશન છે એમને હિપહોપ મ્યુઝિક વધારે ગમે છે. તો અમે અને અમારું જે આખું બેન્ડ છે અમારું aghori music, અમે વિચાર્યું કે આપણું જ જે સંસ્કૃતિ, આપણી જે કલ્ચર છે એને જ આગળ લઈને આપણે હિપહોપમાં કંઈક રીતે નવું ફ્યુઝન કરીને આપણે પીરસીએ તો પબ્લિક એક્સેપ્ટ કરશે જ અને કરી જ રહી છે. તો બસ એ જ અમારી જે કહેવાય ને કે હેતુ છે કે વધુમાં વધુ આપણી સંસ્કૃતિ આગળ વધે, આપણી ગુજરાતી ભાષા આગળ વધે. કે અત્યારે જેમ બધા પંજાબી મ્યુઝિકને વધારે સાંભળે છે, ઇંગ્લિશ મ્યુઝિકને વધારે સાંભળે છે, એ જ રીતે આપણી ગુજરાતી ભાષાને પણ બધા એક્સેપ્ટ કરે ઇન અ ડિફરન્ટ વે અને અલગ અલગ રસ્તાઓથી.
અ, બસ અમારો હેતુ એ જ છે કે આપણી જે આપણું જે સાહિત્ય છે, આપણી જે સંસ્કૃતિ છે એ આ જમાનામાં ખોરવાય નહીં. કેમ કે આપણે જોઈ શકીએ છીએ કે અ, ગીતો અત્યારે કેવા કેવા પ્રકારના બનતા હોય છે. તો અમે લોકો ઈચ્છીએ છીએ કે અ, આપણું જે સાહિત્ય છે એ હજુ ને હજુ આગળ યુથ સુધી જળવાઈ રહે, યુથ સુધી પહોંચે અને અ, એ લોકો અ, ભૂલે નહીં કે આપણી સંસ્કૃતિ શું છે, આપણા દુહા શું છે, આપણા છંદો શું છે, અ, આપણા જે બારવટિયા થઈ ગયા છે, બારવટિયા શું છે, રાહડા શું છે, રાસ શું છે, ગરબા શું છે, એ બધું અ, અમે લોકો અ, પ્રયાસ કરી રહ્યા છીએ કે એ યથાવત રહે, એટલા માટે અમે લોકો આ અ, ગીતો બનાવીએ છીએ.